જય માતાજી. આવો મારી વેળાની જોગણી આવો. સમય સમયની વાતો થાય દેરા ભણકને ભાઈ. મહા મોઢવ રોપ્યો લીલોડી શેલરી બોધી.
જય માતાજી બધાને, લાઈવમાં સ્વાગત છે. બાકી મજા મજા થાય, લીલો લહેર થાય. અને અજવાળું નહીં, અજવાળું કરવું પડશે. ગોળો થાય છે શેટો. બાકી લાઈવનું મોજ છે. કોણ જુએ છે, જય માતાજી લખતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરજો અને જોરદાર હમણાં એક નવું સોંગ આવ્યું છે, એમાં પણ સપોર્ટ કરજો. ઇન્સ્ટાગ્રામમાં પણ Visnuji official આઈડી છે આપણી. ફેસબુકમાં સિંગર વિષ્ણુ ઠાકોર ચાલે છે, એમાં પણ સપોર્ટ કરજો. કોણ નવું નવું જોડાય છે કોમેન્ટ કરતા રહો, ખબર પડે. લાઈક કરો ભાઈ, કોમેન્ટ કરો, ખબર પડે કે કોણ આપણા લાઈવમાં આવ્યું છે. મારી જોગણી માના, એ અમારી જોગણી માના મઢડે હો રાત, અલ્યા હો નાની ચોપડા બધું રે હવાલા. કોમેન્ટ કોઈ લખતું નથી, ચમચમ છે યાર. કોમેન્ટ કરે ખબર પડે કે કોણ લાઈવ જોઈ રહ્યું છે કે બંધ છે, કોઈ ખબર પડતી નહીં. કોમેન્ટ કરજો. હાલમાં જે જોવા છે એકાદું ગમે તે જય માતાજી લખજો. કોમેન્ટ નહીં આવતી, ખબર નહીં પડતી કોણ લાઈવ જુએ છે, એટલે કોઈ બંધ છે. જય માતાજી એકાદો પૈ લખો ગમે તે કોઈ. બરાબર લાઈવને ફેર કાપી ફેરથી લાઈવ કરીએ.